નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કહેવાય છે કે આદ્રા નક્ષત્ર એ વરસાદનું મુખ્ય નક્ષત્ર છે અને આ નક્ષત્ર દરમિયાન જો વરસાદ વરસે તો શરૂઆતના આદ્રા, પુનર્વસુ, પુષ્ય અને આશ્લેષા આ ચાર નક્ષત્રમાં વરસાદ થવાની સંભાવના હોય છે. આવી જ રીતે જો મઘા નક્ષત્રમાં વરસાદ રહે તો નક્ષત્રો પૂર્વ ફાલ્ગુની, ઉત્તરા ફાલ્ગુની, હસ્ત નક્ષત્ર, ચિત્રા નક્ષત્ર અને સ્વાતિ નક્ષત્રમાં પણ વરસાદ અવશ્ય થશે. શરૂ થતા નક્ષત્રનું નામ મિત્રો આદ્રા છે અને આ નક્ષત્ર વિશે એવું કહેવાય છે કે વર્ષે આદ્રા તો કરે બારે માસ ભાદરા. મિત્રો, આ વર્ષે આદ્રા નક્ષત્ર 2024 દરમિયાન વાહન મોર છે, જે ખૂબ જ શુભમય ગણવામાં આવે છે અને વાહન મોરનું હોવાથી સારી માત્રામાં વરસાદના યોગો જોવા મળશે. આ નક્ષત્રને ચોમાસાનો મુખ્ય દરવાજો ગણવામાં આવે છે, કેમ કે નક્ષત્ર બેસતા જ હવામાનમાં મોટા ફેરફારો આવે છે. આકાશમાં ઘનઘોર વાદળો ચડવા લાગે છે, કેમ કે આ નક્ષત્રને ચોમાસાનું પ્રવેશ દ્વાર ગણવામાં આવે છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે રાજ્યમાં 24 જૂનથી લઈને 26 જૂન સુધીમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આહવા, ડાંગ, વલસાડમાં 7થી લઈને 8 ઇંચ વરસાદ થશે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, તાપીમાં 4થી 5 ઇંચ વરસાદ પડી શકે છે. આ તરફ સૌરાષ્ટ્રમાં જુનાગઢ, ગીર સોમનાથમાં અતિભારે વરસાદની શક્યતા છે. મધ્યમ ગુજરાતની અંદર વાત કરીએ તો આગામી 3 દિવસ સારો વરસાદ પડશે. ઉત્તર ગુજરાતમાં પણ 1 ઇંચ આસપાસ વરસાદ પડી શકે છે અને દેશના પશ્ચિમ કિનારે અતિભારે વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આદ્રા નક્ષત્રમાં વાવણી લાયક વરસાદ થશે. જુલાઈના પ્રથમ સપ્તાહમાં બંગાળના ઉપસાગરનું વહન સક્રિય થાય છે અને આથી જુલાઈના પ્રથમ સપ્તાહમાં મોટાભાગના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. જ્યારે જ્યારે વરસાદને લઈને આગાહીની વાત કરવામાં આવે છે ત્યારે ફરીથી અંબાલાલ પટેલે પણ આગાહી એવું કરી છે કે આગામી 26મી તારીખ પછી દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે અને જુનાગઢ, જામનગર, દ્વારકા સહિતના વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. તે સિવાય દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. 28 તારીખ સુધીમાં જુનાગઢના અનેક ગામોમાં અને અનેક ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. બોટાદ, અમદાવાદ, જામનગર, પંચમહાલ સહિતના વિસ્તારોમાં સારો વરસાદ આવી શકે છે તેવી વાત અંબાલાલ કાકાએ કરી હતી. અને મિત્રો, આવતીકાલથી જ રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી શકે છે તેવી પણ આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, આવી રીતના આ આદ્રા નક્ષત્રની અંદર ભારે વરસાદ, ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. વરસાદ અને મેઘરાજા ભૂકા બોલાવી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં કોમેન્ટ કરીને જણાવજો. ધન્યવાદ.